મિત્રો, આ ગાડીના ધક્કા મારીને જાય છે તો આપણે પૂછીએ કે ક્યાંથી આ ધક્કા મારીને જાય છે અને ક્યાંના છે એ બધું આપણે પૂછીએ. ચાલો તો પછી આપણે લોકોને શું થયું છે જોઈએ. શું થયું છે દાદા? શું થયું છે?
કઈ ના.
હે, પેટ્રોલ ખતમ, પૈસા નથી. કયા ગામ જવાનો? ધડગાંવ. તો આ બાજુ આવો, આ બાજુ સાઈડ પર આવો. મિત્રો, આ ભાઈ ધડગાંવ જવાના છે તો એ લોકોનું પેટ્રોલ નથી અને શું થયું છે એટલે આપણે જાણીએ, પછી એ લોકોની વ્યવસ્થા કરી આપીએ. આ બાજુ આવો, ગાડી મૂકી દો.
ગાડી મૂકી દો.
અહીંયા અહીંયા બેસી જાઓ. લે, એક જ મિનિટ. હા, કે બેસો, કઈ નહીં, બેસો બેસો. તો કયું ગામ તમારું?
મલગી આ આપણા વેલી ગામ,
વેલી ગામ, મહારાષ્ટ્રમાં આવ્યું.
મહારાષ્ટ્રમાં,
તો તમે શું કામ કરવા ગયેલા?
હેડી કાપા.
શેરડી કાપવા. તો કેટલા વાગ્યે નીકળ્યા તમે?
અમે લગભગ દસ વાગે નીકળ્યા એને સાંજે પાંચેક વાગે, સો સો વાગે નીકળ્યા.
સો વાગ્યે નીકળ્યા. અને તમારા પર પૈસા કેટલા હતા?
પૈસા બસો ત્રણસો રૂપિયા હતા, પણ હવે ત્યાં જેમ તેમ આટવાતા અટવાતા આવ્યા એ પોહ્યા તો.
બરાબર. એમપીની ગાડી છે ને? ગાડી બતાવજો.
હા, એમપી એમપી
એમપીની ગાડી છે, એમપીની છે, બરાબર.
હમ
તો એમપીમાં લાગે તમારું ગામ?
ને મલગી ધણગામમાં, પણ એમપીમાં પેલા આપણા શિરપુર બાજુ કામ કરવા જાય ને, હમ ત્યાં ગાડી લીધી
હા હા, ત્યાં ગાડી લીધી હતી. તો તમારા પર પહોંચવા માટે કોઈ રસ્તો નથી.
ને.
અહીંથી કેટલું કિલોમીટર છે?
અહીંથી લગભગ અમારો પડે દોઢસો કિલોમીટર અમારે.
દોઢસો. મિત્રો, નાઇટના કમસે કમ સાડા બારથી એકના ગાળો છે, તો આ લોકો પાસે કોઈ ભાડું નથી. અને અત્યારે ધડગાંવ બાજુ જવાના છે અને કોઈ ભાડું નથી. જે મજૂરી ગયેલા તો ત્યાં શેઠે પૈસા આપ્યા નથી, બરાબર. શેરડી કાપવા ગયા હતા અને હમણાં હોળી આવે છે, તો આપણે હોળી તો મેન તહેવાર કહેવાય, બરાબર.
હા,
પૈસા આપ્યા નથી તમને?
એક તા બીજા મહિના એક તારીખે કે.
હું બીજા મહિનાના પહેલી તારીખે કીધું અને
હા, બારડોલીના પટ્ટા પડે પછી ચલતાણ ચોગરનો હિસાબ થાય એમ.
હિસાબ થાય એમ કે.
બરાબર. તો અત્યારે તમને એક રૂપિયા આપ્યો નથી. તમારા પર બસો ત્રણસો જે હતું એમાં પેટ્રોલ નાખીને તમે આવ્યા.
હમ. હા.
આવ્યા.
બરાબર. મિત્રો, તો બસો ત્રણસો રૂપિયા હતા એ પેટ્રોલ નાખાવીને આવ્યા છે અને ઠંડી હતી બહુ, એટલે આ લોકોને અહીંયા ઊંઘવાની બી વ્યવસ્થા કરી દઈશું, પછી સવારે મોકલશું અને પહોંચાડવાનું બી કામ કરશું. બરાબર. તો જમવાનું
જમવાનું હવે હવે તો કાં જમવા જાય, હવે તો
જમવાનું કઈ
હવે જ ટાઈમ થઈ ગયેલો છે અને આ બાજુ બજારમાં બી બધું બંધ છે,
ટાઈમ થઈ ગયેલો છે. બંધ છે.
બંધ છે.
હા.
તો જમવાનું શું કરશું? કંઈક ચાલો ચા નાસ્તો બિસ્કિટ બી કંઈક કરશું.
નહીં નહીં,
બરાબર, એનું બી વ્યવસ્થા કરી દઈએ આપણે. તો તમને પહોંચવા માટે કેટલા રૂપિયાની જરૂર છે?
હવે અહીંથી દોઢસો એટલે
પાંચસો પાંચસો રૂપિયા થઈ જવાય ને.
હમ પાંચેક રૂપિયાની જરૂરત થાય.
પાંચસો એક રૂપિયાની જરૂર થશે.
હા, એટલે પેટ્રોલ.
અને પેટ્રોલ તમને અહીંથી ત્રણ ત્રણસો ચારસોનું પેટ્રોલ જશે, ત્રણસો ચારસોનું પેટ્રોલ જશે.
હા, બસ. હા,
બરાબર. અને કેમ કે તમે અત્યારે બી નથી ખાધું અને હમણાં આ બધું બજાર બંધ છે, કેમ કે સાડા બાર જેવા વાગ્યા છે, સાડા બાર એક જેવા વાગ્યા છે, તો બજાર બધું બંધ છે અને તમને જરૂર છે પાંચસો રૂપિયાની.
પાંચસો. હા હા, પાંચસો રૂપિયા.
બરાબર. તો પાંચસો નહીં, આ તમને આ પાંચસો રૂપિયાનું પેટ્રોલ નખાવજો અને આ પાંચસો રૂપિયા નાસ્તો.
નાસ્તા.
નાસ્તો.
આપણે સવારે તમને અહીંયા ઊંઘવાની બી વ્યવસ્થા કરી દઈશું.
હા હા હા
બરાબર. અને હજાર રૂપિયા આપ્યા છે, એમાંથી તમારે પાંચસો રૂપિયાનું પેટ્રોલ નખાવી દેજો અને પાંચસો રૂપિયાનું તમે જમી લેજો.
હા હા, જમી લેજો.
અને હમણાં હમણાં તમે ચા નાસ્તાની વ્યવસ્થા કરીશું. બરાબર.
હા હા,
તો હવે તમને સારું લાગ્યું કેવું?
સારું, મસ્ત, એકદમ મસ્ત,
સારું લાગ્યું, સારું લાગ્યું સર, એકદમ મસ્ત લાગ્યું.
બરાબર.
ખુશ મસ્ત ભાઈ.
ખુશ મસ્ત.
ખુશ થઈ ગયા ને? પગે નથી લાગવાના, આપણે પગે નથી લાગવાના, પણ પહોંચી જશો ને તમે હવે?
ને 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 હા, પછી પછી હા, પછી
હા, પછી પછી જાઓ, પછી જાઓ.
બરાબર.
હા
આપણે બીજું કોઈ નહીં, પહોંચી જાવ એ મોટી મહત્વનું કામ છે આપણું.
હા
હા હા
બરાબર. શાંતિથી તમે પહોંચી જાજો. કોઈ દિવસ અમે એ બાજુ આવશું ત્યારે મળશું.
હા હા, મલકી હોલી
મળશું, બરાબર. હોલીમાં, હા, મળીએ.
અને મિત્રો, આપણે એ લોકોની વ્યવસ્થા બધી કરી દીધી છે.
હોલી.
જમવાનું બી અહીં ચા નાસ્તો કરી દઈશું અને અત્યારે હોટલ તો ખુલ્લી નથી એટલે જમવાની વ્યવસ્થા નહીં થાય, પણ ચા નાસ્તો કરાવશું. અને અહીંયા ઊંઘવાની બી વ્યવસ્થા કરી દીધી છે અને એ લોકોને ભાડું અને જમવાનું બી બધું આપ્યું છે. તો વિડીયો અમારો સારો લાગે તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરજો અને વધારે વધારે શેર કરજો.
તો મિત્રો, તો ભાઈ અટવાયેલા હતા અને ભૂખ્યા બી હતા, એટલે એ લોકોનું આપણે ચા નાસ્તાને અત્યારે તો એક વાગવા આવ્યો છે, એટલે આપણે હોટલમાં તો જમવાનું વ્યવસ્થા નહીં થયું, પણ બિસ્કિટને ચા નાસ્તો થઈ હશે, બરાબર? જેટલી બિસ્કિટ ખવાય એટલી ખાજો, બરાબર? જેટલી ખાવાનું હોય એટલી ખાજો. ધારાન બિસ્કિટ નહીં, બીજું બી વસ્તુ મંગાવશું આપણે અહીંથી, હા કે બરાબર?
બરાબર બરાબર.
ધરાન ખાઈ લેજો, આપણે આરામથી ઊંઘીને સવારે નીકળજો.
હા.
સારું.